જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત રવિરામની એક અદ્ભુત રચના છે. મિત્રો, કહે છે, દેખા ખેલ ગુરુ અજબ ગેબ કા, નાથ નિરંજન કા નેડા. હવે મિત્રો, દેખા મતલબ જોયું. જોનારું કોણ છે? જોનારી એ જ સુરતા છે. તો હવે સુરતા કોને કહેવી? સુરતા એટલે શું? સુરતા એટલે ધ્યાન. મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર એક સ્વરૂપ થઈ જાય એટલે ધ્યાન સ્વરૂપ થઈ જાય, એ જ સુરતા સ્વરૂપ બની જાય. એ કહે છે કે દેખા ખેલ, એક ખેલ જોયો કે મેં. રવિરામની સુરતા કહે છે કે એક ખેલ મેં જોયો, એવો અજબ ગજબનો ખેલ જોયો કે ખેલ ગુરુ અજબ ગેબ કા. એ ખેલ જે ગુરુ છે, પરમ પિતા પરમાત્મા સર્વસ્વનો ગુરુ, અજબ ગજબ નવાઈ પમાડે એવું, જેની વ્યાખ્યા ન થઈ શકે, જેની તુલના કોઈ સાથે ન થઈ શકે, જેનું વર્ણન ન થઈ શકે. ગેબ કા, ગેબ એક અદૃશ્ય શક્તિ. ગેબ એટલે એક અદૃશ્ય શક્તિ. નાથ એ અદૃશ્ય શક્તિ જ બધાની નાથ છે. નિરંજન કા, નિરંજન, નિરંજન જેનું કોઈ રૂપ નથી, નિરંજન જે કોઈથી અંજાતો નથી, એ નાથ નિરંજન કા નેડા. એની સાથે મેં મારી સુરતાનો નેણો લગાડ્યો. નેણા એટલે આંખો. જોવું, કઈ આંખોથી જોયું? જ્ઞાન દ્રષ્ટિથી, જ્ઞાનની આંખોથી એને જોયું. એ જ ગેબ છે જે અણછતું છતું થાય જ નહીં, દેખાય જ નહીં, એકદમ ગુમ, દેખાય જ નહીં, અદૃશ્ય.
હે, માત્ર એને સુરતા દ્વારા જ જોવામાં આવે. અને એ અદૃશ્ય શક્તિના જે દર્શન કરેલી હશે સુરતા દ્વારા, એ કોઈને કહી ન શકે. એ જોવા, સાંભળવા, જોઈ શકે સુરતા દ્વારા, આંખોથી દેખાય નહીં, સાંભળવા, કહેવાથી બહાર છે, વાણીથી પણ જે ઉપર છે, નિર્વાણી જે પદ છે, અદૃશ્ય, એ જ અનંત પ્રકાશ છે મિત્રો. અનંત પ્રકાશ તરફ આ ઈશારો કરવામાં આવ્યો છે, જ્યાં કોઈ વસ્તુ છે જ નહીં મિત્રો, એના તરફ આ ઈશારો કરવામાં આવ્યો છે. એ જ સર્વસ્વનો, આખી દુનિયાનો નાથ નિરંજન છે. એની સાથે મિત્રો સુરતાના નેણા, જ્ઞાનના નેણા સુરતાના જોડવાના છે. હવે કહે છે, કોણ તારી માતા ને કોણ તારા પિતા, કોણ પુરુષ કા તું ચેલા. વાહ, તારી માતા કોણ છે? સુરતાને કહે છે. તારો પિતા કોણ છે એમ. બહુ મિત્રો જબરજસ્ત વાત છે આ, બરાબર. અને કોણ પુરુષ કા તું ચેલા, કયા પુરુષનો તું ચેલો છો? ત્યારે કહે છે, સત મારી માતા, ધર્મ મારા પિતા, આદ પુરુષ કા હમ ચેલા. બહુ બેસ્ટ વાત છે. સત મારી માતા છે કે જે સત્ય છે ને એ જ મારી માતા. સત્ય આગળ બીજું કાંઈ નથી. એ જ સત્ય સ્વરૂપ, એ જ નિરંજન, એ જ ગેબ છે. એનો જ આ બધો ખેલ છે આખી દુનિયામાં, અને સ્વયં ખેલથી બહાર છે. જે મદારી કોઈ ખેલ કરતો હોય તો ખેલના પાત્રો જુદા હોય ને ખેલ કરનારો અલગ થાય ને, એમ આ ખેલ કરનારો અલગ જ છે. સત મારી માતા, સત એ જ માતા છે, પિતા એ જ છે. આપણે કહીએ છીએ ને, તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. માં કહું તોય તું જ છો, પિતા કહું તોય તું જ છો, બંધુ કહો તોય તું જ છો, સખા કહું તોય તું જ છો. બધે તુંનો તું જ, જેવો જેનો ભાવ. હે, તો ધર્મ મારા પિતા, ધર્મ એવું શું છે મિત્રો? ધર્મ કોને કહેવો? શું આ બધા દુનિયાના જે બનાવટી ધર્મ છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શિવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી, જાતિ, પંથા, પંથી, ધર્મા ધર્મી, વાળા વાળી, શું આ ધર્મ છે? આ તો જગતના બનાવેલા છે. ધર્મ તો કાલાતીત છે, સમયથી ઉપર છે. જેટલા સમયના અંડરમાં આવે ને એને ધર્મ નથી કહેવાતો. કર્તવ્ય, કાનૂન, ફરજ, આને પણ ધર્મ કહેવાય છે. ધર્મનો મૂળ અર્થ છે ધારણ કરવું થાય. ધર્મ એટલે ધારણ કરવું. સત મારી માતા, ધર્મ મારા પિતા. સુરતા દ્વારા એ સતને ધારણ કરો એ ધર્મ છે. ધારણ કરવાનું કહે છે. તો સુરતા દ્વારા એ જે સત્ય છે એને ધારણ કરો. આદ પુરુષ કા હમ ચેલા. આદ પુરુષ જે છે ને, આદ એટલે શરૂઆત. એ પુરુષ કોણ છે? એ જ આત્મા છે. આદ પુરુષ એ જ આત્મા, આદ પુરુષ એ જ સોહમ. આ આદ પુરુષ કા હમ ચેલા. આ સુરતા કહે છે કે આદ પુરુષ રૂપી આત્માનો હું ચેલો છે. અનાદ જે પુરુષ છે એ પરમપિતા પરમાત્મા છે. અહીં જે ધર્મ છે ને, મુખ્ય ધર્મ, એ જ ધર્મ આત્માનો ધર્મ સુરતા દ્વારા ધારણ કરો ને પછી અનાદિ પુરુષ જે સત્ય સ્વરૂપી પરમપિતા પરમાત્મા છે એને ધારણ કરી લ્યો. તો સત્ય બધાની માતા જ છે. માતા કયો પિતા કયો, અને ધર્મ એ પિતા છે. આદ પુરુષ કહમ ચેલા. આદિમાં તો શરૂઆતમાં તો આત્મા જ આવ્યો ને, અને અનાદિ છે પરમાત્મા છે. પરમાત્મા તો કે આવતા નથી, જાતા નથી, આવે ના જાવે, જન્મે ના મરે. આત્મા એક શરીર છોડીને બીજા શરીરમાં, બીજું શરીર છોડીને ત્રીજા શરીરમાં એ આવન જાવન કરે છે. પણ એ જ્યારે પરમાત્મા સ્વરૂપ બની જાય, આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય, તો આત્માનું પણ આવન જાવનનું ચક્કર ખતમ થઈ જાય છે. તો આદ પુરુષ કહમ ચેલા. અહીં આદ પુરુષ આત્માને શિષ્ય કીધો છે. આદ એટલે શરૂઆત ને અનાદિ એટલે જેની શરૂઆત નહીં અંતય નહીં. પણ સરવાળે પરમાત્મામાંથી જ આત્મા આવ્યો છે, એટલે શરૂઆત તો પરમાત્મા દ્વારા જ કરવામાં આવી છે. પણ પરમાત્માની અંદર કોઈ પ્રકારનો વિષય વાસના કાંઈ છે જ નહીં. શુદ્ધ આત્મા છે, એકદમ શુદ્ધ છે, જેની અંદર કોઈ વસ્તુ નથી, એટલે એને શુદ્ધાત્મા કહે. અને આત્માની સુરતા વિષય વાસના ફસાયેલી એટલે એને જીવાત્મા કહેવાય છે. જીવાત્મા, જીવ એ જ સુરતા અને આત્મા એ જીવ જ્યારે શિવ સ્વરૂપ બની જાય, આત્મ સ્વરૂપ બની જાય, પછી એ પરમાત્મા સ્વરૂપને બની શકે છે. બરાબર? તો આદ પુરુષ કા હમ ચેલા, મતલબ આદિ પુરુષના અમે ચેલા છે કે જે આત્મા છે. સોહમ શબ્દ કયો, આત્મા કયો, બરાબર? આગળ જતા આવે છે લાઈનમાં, હવે કહે છે કિસ વિધ કરીએ સેવા અને સ્મરણ કૈસે કટે કર્મ કે મેરા. જો બેસ્ટ વાત કરી. કિસ વિધિ કરીએ સેવા અને સ્મરણ કૈસે કટે કર્મ મેરા. કિસ વિધિ મતલબ કે કેવી રીતે, કઈ જુક્તિથી, કઈ વિધિથી અમે આ સેવા કરીએ અને સ્મરણ કરીએ, તો કે યાદ કરવાનું. તો કે કહે છે કેસે કટે કર્મ મેરા, મારા જે આ જન્મ મરણનું જે કર્મ છે, મારા જે પાપ કર્મો છે, જન્મ મરણનું ચક્કર છે, એ કેવી રીતે કાપાઈ જાય, કેવી રીતે હું ચોરાસીમાંથી નીકળી જાઉં, કેવી રીતે હું મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરું? ત્યાં કહે છે રવિદાસ બાપા, શ્વાસ ઉશ્વાસ ગુરુ સ્મરણ કરીએ ऐસે કટે કર્મ તેરા. બેસ્ટ વાત કરી મિત્રો. જુઓ, શ્વાસ અને ઉશ્વાસ, ઉઠતો શ્વાસો અને બેહતા શ્વાસાની અંદર ગુરુ સ્મરણ કરીએ, એ સોહમ શબ્દ એને અહીં ગુરુ કહેવામાં આવ્યો છે અને સુરતાને શિષ્ય કરવામાં આવ્યો છે. કારણ કે શ્વાસ ઉશ્વાસ, ધ્યાન દેજો થોડુંક, શ્વાસ અને ઉશ્વાસ ધ્યાનથી સાંભળજો. શ્વાસ અને ઉશ્વાસ ગુરુ સ્મરણ કરીએ. શ્વાસ અને ઉશ્વાસમાં ગુરુનું સ્મરણ કરીએ મતલબ એને યાદ કરવાનું છે. સ્મરણ એટલે એને યાદ કરવાનું છે. કોને? જે એની અંદર શબ્દ ચાલી રહ્યો છે સોહમ સોહમ, આ સોહમની અંદર જ આત્મા પરમાત્મા બે છે. ऐસે કટે કર્મ તેરા, આવી રીતે તારું કર્મ કપાઈ જાય. કે સુરતાની સ્થિર થઈ ગઈ, સુરતા સ્વયં સ્વયં સ્વરૂપ બની ગઈ, તો પછી કર્મબંધન તો બધું કપાઈ જ ગયું ને. કારણ કે સોહમ શબ્દ તો કર્મરહિત છે, એને કાંઈ બંધન લાગુ પડતા નથી. તો શ્વાસ ઉશ્વાસ ગુરુ સ્મરણ કરીએ ऐસે કટે કર્મ તેરા, આવી રીતે તારા કર્મ કપાઈ જાય. સોહમ શબ્દને હે એને સિદ્ધ કરી લે, એને જાણી લે, એને માણી લે, સ્વયં સોહમ સ્વરૂપ બની જા. તો સોહમ સ્વરૂપ એ જ આત્મા પરમાત્માનું મિલન છે. હમરૂપી આત્મા સ્વરૂપી પરમાત્મા મળી ગયો, વાત ખતમ. ऐસે કટે કર્મ તેરા. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે સત સત ગુરુજી હોય મેરા. બેસ્ટ વાત કરી. જો કહે રવિરામ, રવિરામ બાપા કહી રહ્યા છે ગુરુ ભાણ બાપાના પ્રતાપે, એની કૃપા થકી, દયા થકી ભાણ બાપાએ રસ્તો બતાવ્યો હોય તો જ પહોંચ્યા હોય ને. એમ સાચા ભાણ બાપા જેવા દેહધારી ગુરુ મળે તો જ મિત્રો કામ બને.
બાકી અસંભવ. સત સત ગુરુજી હોય મેરા, કહે છે કે સત સત ગુરુજી હોય મેરા, મારો ગુરુ સત સત જ સત્ય સ્વરૂપ જ છે, પરમ પરમાત્મા પરમાત્મા સત સત છે. બે વાર સત વાપર્યું છે. પહેલાં તો સત આત્મો છે, આત્મા સત, એ સુરતાનો ગુરુ છે, એ સોમ શબ્દ છે. બીજો ફરી પાછો સત સાંભળ્યો, એ પરમાત્મા છે. આત્મા પણ સત છે, પરમાત્મા પણ સત છે, એ જ બધાનો ગુરુ છે. સત સત ગુરુજી હોય મેરા. વાહ, એ જ મારો ગુરુ છે કે સત્ય સ્વરૂપ પરમાત્મા. તો હવે બોલો પ્રેમથી રવિરામ બાપાની જય, ગુરુ ભાણ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.